એમ છે અમારી યુટ્યુબ ફેમિલી, મજામાં મજામાં જ હશો. આપણા વીડિયો જોતા હોય એ મજામાં જ હોય. તો હમણાં એક ઇન્સ્ટાગ્રામમાં કૂતરું અડકાઈ થયું છે. જો તો એ કહે છે ખજૂરભાઈ તમારી પોઝિશન લઈ લે. પોઝિશન તો ભાઈ તારે લેવાની છે. જોવાનો વીડિયો પહેલાં.
હા કે ખજૂર, લઈ લે તારી પોઝિશન. તને શું લાગ્યું કે તું જે આ તેલ વેચસ એમાં તે જે કાંડ કર્યું કોઈને ખબર નહીં પડે એમ? મને બધી ખબર પડી ગઈ છે.
તો ભાઈ તમે એનો વીડિયો તમે જોયો ને, શું કહે છે? તેલ વિશે કહે છે. તે પહેલાં ભાઈ તેલ લીધું, પાવડું તેલ પણ તે લીધું એનું. તું એમ કે પોઝિશન ખજૂરભાઈ લઈ લે. ખજૂરભાઈનો તાતે વાળે વાંકો ન થાય મોટા, હું એમ કહું. અને કીર્તિ શું કે તું મમરા ભરી દે એમ. કીર્તિના પહેલાં મમરા ભરાઈ ગયેલા છે મોટા. તું તારું કર પહેલાં, બોલતા શીખ તું, પછી બીજાનું કર. બરાબર હૂપ હૂપ કરે. એટલે ભાઈ તું રહેવા દે. ઓલા બધા ગીરમાંથી આવશે ને તો હૂપ હૂપ એ ગીરમાં કાઢશે. એમ કે રહેવા દે તું. મગજનો અઠ્ઠો બનાવ્યો તે તું. પોઝિશન લઈ લે, પોઝિશન તું તારી પોઝિશન લે ભાઈ પહેલાં, પછી બીજાની કર. તારે ફેમસ થવા કરવું હોય ને ભાઈ તો ઘણું છે, આનું રહેવા દે તું. મદદ કરે ને એનું રહેવા દે તું. પોઝિશન લઈ લે પહેલાં, તું તારી પોઝિશન લે ભાઈ. કોઈક ટાંટિયા ભાંગી નાખશે, રહેવા દે, આ ન કર. કૂતરાને ફેમસ થવું છે તો બધા આને ફેમસ કરી જો અને બધા એની ઉપર વીડિયો બનાવો, રોસ્ટ કઈ કરવાની ઉપર, તો આને ખબર પડશે કે કોની ઉપર વીડિયો બનાવાય. ખજૂરભાઈ ઉપર વીડિયો બનાવે, કોની ઉપર બનાવે એને ખબર પડે. તો તમે એ બધા એની ઉપર એકવાર વીડિયો બનાવો અને ખબર પડી જાય કે કોની ઉપર વીડિયો બનાવવો. પોઝિશન લેવા અને એની પોઝિશન લેવડાવો. હવે નાલાયક હૂપ હૂપ કરે. બોલો તારો દાદો મારી મારી તોડી નાખશે. તું રહેવા દે ભાઈ, આ આ ન કર. હું એમ કહું, આપણે કોઈનો વિરોધ નથી કરતા, તને સમજાવી છે એટલે તું આ રહેવા દે.